સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતમાં દ્વિઘાત સમીકરણ પ્રકરણમાં આજે આપણે આપેલું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસો. સમીકરણ આપેલ છે x square minus two x is equal to minus two into three minus x. આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ આપણે એ ચકાસવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સમીકરણ x square minus two x is equal to minus two into three minus x માટે x square minus two x યથાવત is equal to minus two into three minus six, minus two into minus x is equal to minus minus plus two x માટે x square minus two x યથાવત, બરાબરની જમણી તરફ પ્લસ ટુ એક્સને ડાબી તરફ લઈ આવીએ, થશે માઇનસ ટુ એક્સ. જમણી તરફથી માઇનસ સિક્સને ડાબી તરફ લઈ આવીએ, થશે plus six is equal to zero. માટે એક્સ સ્ક્વેર યથાવત, minus two x minus two x થશે minus four x plus six is equal to zero. આ સમીકરણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા એ માટે a x square plus b x plus c is equal to zero પ્રકારનું છે, જ્યાં એક્સ સ્ક્વેરનો સહગુણક વન, એક્સનો સહગુણક માઇનસ ફોર અને અચળ પદ પ્લસ સિક્સ છે. આમ આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આ રીતે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે સરળતાથી ચકાસી શકીએ છીએ. આભાર.